કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ફેક વીડીયો તાજેતરમાં વાયરલ થયો હતો, જેમાં અમિત શાહના ભાષણને ખોટી રીતે રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે હવે જેણે આ વીડીયો વાયરલ કર્યો હતો તેની અમદાવાદ સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. શું છે સમગ્ર મામલો, જાણો આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભા ચૂંટણી વચ્ચે અમિત શાહના કથિત ભાષણનો વીડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ ફેક વિડીયોને લઈને બીજેપીના IT સેલના વડા અમિત માલવિયાએ તેલંગાણા કોંગ્રેસ પર જોરદાર નિશાન સાધ્યું છે. તેમણે ટ્વિટર પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે તેલંગાણા કોંગ્રેસે સોશિયલ મીડિયા પર એક એડિટેડ વીડીયો શેર કર્યો છે, જે સંપૂર્ણપણે નકલી છે અને હિંસા તરફ દોરી જવાની સંભાવના ધરાવે છે. જે બાદ દિલ્હી પોલીસના સ્પેશિયલ સેલે રવિવારે સોશિયલ મીડિયા પર અમિત શાહનો નકલી વીડીયો ફેલાવવા અંગે કેન્દ્રીય ગૃહ મંત્રાલયની ફરિયાદ પર કેસ નોંધ્યો હતો. તમને જણાવી દઈએ કે અમિત માલવિયાએ પોતાની પોસ્ટમાં લખ્યું હતું કે ગૃહમંત્રી અમિત શાહે એસસી, એસટી અને ઓબીસીનો હિસ્સો ઘટાડવા અંગે કંઈ કહ્યું નથી. કોંગ્રેસના ઘણા પ્રવક્તાઓ દ્વારા આવા નકલી વીડીયો પોસ્ટ કરવામાં આવ્યા છે. તેઓએ કાયદાકીય કાર્યવાહી માટે તૈયાર રહેવું જોઈએ. જે બાદ પોલીસે આ વિડીયોની ઝીણવટભરી તપાસ શરૂ કરી અને તપાસમાં પોલીસને જાણવા મળ્યું હતું કે વીડીયો ખોટી માનસિકતાથી બનાવવામાં આવ્યો હતો.
બે આરોપીઓની ધરપકડ કરી છે. કયા ગુનામાં ધરપકડ કરી છે, આરોપીઓની પ્રોફાઇલ શું છે અને શું ગુનો હતો?
આપણે અમદાવાદ સિટી પોલીસ અને સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં એક સોશિયલ મીડિયા મોનિટરિંગ સેલ છે. એમાં સોશિયલ મીડિયાની મોનિટરિંગ કરતાં એવું જણાઈ આવેલ કે યુએચએમ સાહેબ, જે કેન્દ્રીય ગૃહમંત્રી સાહેબની એક સ્પીચ હતી, જેને એડિટ કરીને એ વીડિયો ખોટી રીતે સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યું હતું. એમાં બે પ્રોફાઇલ હોલ્ડર, મુખ્ય એક સતીશ વનસોલા કરીને એમના ફેસબુક પ્રોફાઇલથી અને એક પ્રોફાઇલ હોલ્ડર રાકેશભાઈ બારિયા, એમને પોતાના ફેસબુક સોશિયલ મીડિયા હેન્ડલથી આ એડિટેડ વીડિયો વાયરલ કર્યો હતો અને એમને જાહેર જનતામાં આ ફેક ન્યૂઝ સોશિયલ મીડિયાના માધ્યમથી ફેલાવવામાં આવી હતી. જેના અનુસંધાને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે કાલે એક ગુનો નોંધ્યો છે, જે આ સેક્શન 153A, 171G, 469, 505(2) હેઠળ આ ગુનો નોંધ્યો છે અને બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
સર, વિડીયોમાં કન્ટેન્ટ શું હતું અને આ વીડિયો કોણે એડિટ કર્યો હતો?
ફક્ત વાયરલ કર્યો છે કે એડિટ કરેલો?
એડિટેડ વીડિયો એમને પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી પોસ્ટ કર્યો છે. જે વીડિયો એડિટ કરનારની હજી આપણે તપાસ ચાલુ છે. એમને વીડિયો કયા માધ્યમથી મળ્યો હતો? એમને વોટ્સએપ ગ્રુપના માધ્યમથી મળ્યો હતો, પણ એમાં હજી આપણે આગળ તપાસ કરીએ છીએ કે આ કઈ રીતનું વીડિયો એમને મળ્યો છે. આ વીડિયો એમને પોતપોતાની ફેસબુક પ્રોફાઇલ પર પોસ્ટ કર્યો હતો, જે અનેક જગ્યાએ આગળ શેર કરવામાં આવ્યો હતો. અને વીડિયો જે સભા હતી તેલંગાનામાં, એક જાહેર સભામાં જે વીડિયો આપ્યો હતો, એનું જ એડિટેડ વર્ઝન છે.
આ બંને આરોપીનું નામ શું અને એનું બેકગ્રાઉન્ડ?
એક સતીશભાઈ વનસોલા કરીને છે, જે મૂળ પાલનપુરના છે, અને રાકેશભાઈ બારિયા કરીને છે, જે દાહોદના છે, લીમખેડાના. અને બંને જણ પ્રથમ દ્રષ્ટિએ પ્રાથમિક તપાસમાં રાજકીય સાથે જોડાયેલા છે. હજી અમે આગળ એમના બેકગ્રાઉન્ડની તપાસ કરી રહ્યા છે.
એમના વીડિયો પોસ્ટ કરવા પાછળનો આશય પ્રાથમિક પૂછપરછમાં શું જણાવે છે? રાજકીય કોઈ ફાયદો લેવા માટેથી કે શું જણાવે છે?
એમને જે પોસ્ટ કર્યો છે એમને ઇરેસ્પોન્સિબલી આની હકીકત ચેક કર્યા વગર અને ઓરિજિનલ વિડીયો જોયા વગર પોસ્ટ કર્યો છે, એટલે એ દરમિયાન ડિરેક્શનમાં અમે અત્યારે તપાસ કરી રહ્યા છે.
સર, આ વીડિયો એડિટેડ છે, એની કોઈ ખરાઈ થઈ છે એફએસએલમાં કે કોઈ જગ્યાએ?
આમાં અગાઉ દિલ્હી પોલીસે પણ આ નોંધ કરી છે અને આ વિડીયો એડિટેડ છે એમના પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી પણ જે પાર્ટી છે એમને જાહેર કર્યું છે. ઓરિજિનલ વિડીયો પણ સોશિયલ મીડિયામાં મળ્યો છે આપણને અને આનું એડિટેડ વર્ઝન પણ આ લોકોએ જે પોસ્ટ કર્યો છે મળ્યો છે. અત્યારે આપણે બંનેના ફોન કબજે કર્યા છે અને આપણે એફએસએલમાં મોકલવાના છે, જેમાં વિડીયોની હકીકત અને વિડીયો ક્યાંથી મેળવેલ છે એ બધી આગળની અમે તપાસ કરવાના છે.
ઓકે,
અત્યાર સુધીમાં ટોટલ કેટલી ફરિયાદો આ કેસને સંલગ્ન થઈ હશે આપના ધ્યાન મુજબ?
આ કેસમાં આપણે આ કાલે રાતે એક ફરિયાદ નોંધાઈ છે અને પરમ દિવસે દિલ્હી પોલીસમાં પણ એક નોંધાઈ છે. બાકી આગળ આપણે જોઈ રહ્યા છે.
ઓકે.
ત્યારે હવે આ ફેક વીડિયો વાયરલ કરનાર આરોપીની અમદાવાદથી અટકાયત કરવામાં આવી છે, જેમાં પોસ્ટ વાયરલ કરનારને ઝડપી પડાયો છે. તેમાં અમદાવાદ સાયબર ક્રાઇમે પોસ્ટ વાયરલ કરનારને ઝડપી લેતા હવે કોણે આ પ્રકારનું કામ કરાવ્યું હતું તે બહાર આવી જશે. ઉલ્લેખનીય છે કે આરબી બારિયા નામની પ્રોફાઇલ પર પોસ્ટ વાયરલ કરાઈ હતી. તેમાં ચૂંટણીમાં પરિણામોને અસર પહોંચે તે પ્રકારની પોસ્ટ વાયરલ થઈ હતી. તો આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.